સુરતમાં વધતો ડુપ્લિકેટ પ્રોડક્ટના કૌભાંડનો પીસીબી પોલીસે પર્દાફાશ કર્યો. સારોલી વિસ્તારમાં ડુપ્લિકેટ તંબાકુ ગુટકાનો ચાર કરોડનો મુદ્દામાલ મળી આવ્યો છે. આ કૌભાંડમાં પાંચ આરોપીઓના નામ સામે આવ્યા હતા, જે પૈકી ત્રણ આરોપી ઝડપાયા છે તો બે વોન્ટેડ છે. સુરત જાણે નકલી ચીજ વસ્તુઓનું એપિસેન્ટર બની ગઈ હોય તેવું સામે આવ્યું છે. પનીર, ઘી, તેલ બાદ હવે ગુટકા અને પાન મસાલા પણ ડુપ્લિકેટ રીતે અને નિયમોની વિરુદ્ધ વેચાતા હોવાનું સામે આવ્યું છે. પોલીસે ગોડાઉનમાં રેડ કરીને તપાસ કરતા દિલ્હીથી લવાયેલા અંદાજે ચાર કરોડથી વધુની કિંમતનો ગુટકા, પાન મસાલા સહિતની ટોબેકોની આઇટમ મળી આવી હતી. પોલીસે તમામ જથ્થો કબજે કરીને આગળની તપાસ હાથ ધરી છે. સારોલી પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવેલા સાનિયા અહેમદ ગામ રોડ પ્રિન્સ એસ્ટેટ ખાતે આવેલા ક્રિયા શક્તિ લોજિસ્ટિકના ગોડાઉનમાં એસઓજીએ રેડ કરી હતી.
ગઈકાલે પીસીબી અને એસઓજીની ટીમને એક માહિતી મળેલી કે સુરતના ચણિયા અહમદ ગામ છે, એના રોડ ઉપર જે ક્રિયા શક્તિ લોજિસ્ટિક નામનું ગોડાઉન આવેલું છે, ત્યાં દિલ્હીથી અમુક ટ્રકો આવવાના છે, જેની અંદર પ્રતિબંધિત ગુટખા તથા ડુપ્લિકેટ પાન મસાલા રાખવામાં આવેલ છે. તો એ ટ્રક જ્યારે આવ્યા અને અનલોડિંગની પ્રક્રિયા ચાલુ હતી તે દરમિયાનમાં પીસીબી અને એસઓજીની ટીમ પહોંચી અને આજે એની અંદર તપાસ કરતા ટોટલ ચાર કરોડ નવ્વાણું લાખના ગુટખા અને ડુપ્લિકેટ પાન મસાલા સાથે પાંચ ટ્રક અને ત્રણ વ્યક્તિઓ, એમ ટોટલ છ કરોડ વીસ લાખનો મુદ્દામાલ, ત્રણ આરોપીઓ અને પાંચ ટ્રક, આ બધો મુદ્દામાલ જપ્ત કરેલ છે.
સર, આ જે મુદ્દો છે ક્યાંથી આવ્યો હતો, ક્યાં સપ્લાય થવાનો હતો, કઈ રીતે આ આખું નેક્સસ ચાલી રહ્યું?
અત્યારે જે પ્રારંભિક અમારી પાસે માહિતી છે એ મુજબ દિલ્હીથી આ જે પ્રતિબંધિત જથ્થો જે છે આવેલો હતો અને પ્રારંભિક જે પૂછપરછ કરી એમાં દિલ્હીથી આ લોકો ગુજરાત અને મહારાષ્ટ્રમાં સપ્લાય કરતા હતા અને ગુજરાતમાં આ સુરતથી પછી ક્યાં ક્યાં સપ્લાય થતો હતો એની હજી પૂછપરછ ચાલુ છે. અને આજે પ્રતિબંધિત ગુટખા જે છે એ અત્યારે એ રીતે છે કે ગુટખા ગુજરાત રાજ્યમાં પ્રતિબંધિત છે, તો અત્યારે પાન મસાલા એ વિતરિત કરી શકાય છે, તો ગુટખા પ્રતિબંધિત હોય એના ઉપર કાર્યવાહી કરવામાં આવેલ છે.
કેટલા સમયથી આ લોકો
પાન મસાલા કઈ કઈ કંપનીના હતા સાહેબ? કોઈ મોટી કંપનીના પાન મસાલા?
મોટી કંપનીના કોઈ પાન મસાલા મળ્યા નથી, પણ જે મળ્યા છે લેબલ એ મુજબ Dilbag, Hot, Suhana, Royal one thousand, પછી ટી ફાઇવ, સિગ્નેચર, આવા પ્રકારના જે નામો છે એ મળેલા છે.
તો કેટલા સમય કેટલા સમયથી અને આ સુરત શા માટે ટાર્ગેટ કરવામાં?
અત્યારે જે પ્રારંભિક માહિતી મળી છે એ મુજબ ત્રણથી ચાર મહિનાથી આ નેટવર્ક ચાલતું હતું અને આ અત્યારે જાણવા મળ્યું એ મુજબ કે ભાઈ જેને ગુટખા ખાતા હોય એ લોકો માટે પેલું જે મિક્સ કરવું ન પડે અને ડાયરેક્ટ મળી રહે એ માટે આ કરવામાં આવતું.
સુરતમાં શા માટે ગોડાઉન બનાવવામાં?
એ હજી તપાસ ચાલુ છે, એ બાબતે જ્યારે જાણકારી થશે ત્યારે આપવામાં આવશે.
સર, આરોપીઓનો શું રોલ છે? તેમની ધરપકડ કરવામાં આવી છે કોણ?
જેમની ધરપકડ કરવામાં આવી છે એમાં એક સંજય શર્મા અને સંદીપ નૈણ છે, જે લોકો અહીંયા કુંભારિયા રોડ સારોલી રહે છે, અને જે વિશાલ જૈન છે યુપીથી યુપીનો રહેવાસી છે, જે માલ લઈને આવેલો. આ ત્રણેયની ધરપકડ કરવામાં આવી છે અને બીજા બે વોન્ટેડ આરોપીઓ છે.
સારા ગુટકાનો જે હશે તો તમાકુ પેકિંગ તમે કે ઓનલી પેકિંગ તૈયાર થાય છે?
ના, તૈયાર થઈને અહીંયા આવ્યું હતું ને એની આપણે મુદ્દામાલ જપ્ત કરેલો છે.
સર, પ્રેસ નોટમાં ઉલ્લેખ કરાયો છે ડુપ્લિકેટ અને કેમિકલ.
હા, એટલે ડુપ્લિકેટ અને કેમિકલ એ ઉલ્લેખ કરાયો છે ને એને એફએસએલમાં તમામ જે આપણે મુદ્દામાલ જપ્ત કર્યો એના જે નમૂનાઓ છે મોકલવામાં આવેલા છે. ત્યારબાદ એફએસએલનો જે રિપોર્ટ આવશે એ મુજબ આપણી કાર્યવાહી આગળ.